નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. લક્ષ્મીપુરા પોલીસ ટીમે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ખૂનના ગુનાને ડિટેક્ટ કરી તમામ આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ખૂનના ગુનાને ડિટેક્ટ કરી ગુનાના તમામ આરોપીઓને લક્ષ્મીપુરા પોલીસ ટીમે ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ભેંસાસુર નગર ઝુંપડપટ્ટી ખાતે તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રાત્રિના સમયે સામાન્ય બોલાચાલી ઝઘડામાં પિયુષ રાઠોડ, ઉંમર વર્ષ અઠ્યાવીસ નાને તેના પાડોશી પ્રવીણ પંચાલ તથા તેની પત્ની તેમજ બનેવી દ્વારા ગળદાપાટુનો માર મારી મોત નિપજાવેલ હોય, જે અંગે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ હોય, જે આધારે ખૂનનો ગુનો ડિટેક્ટ કરી ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને, જેમાં પ્રવીણભાઈ મોહનભાઈ પંચાલ, શીતલબેન પ્રવીણભાઈ મોહનભાઈ પંચાલ તેમજ રમેશભાઈ છગનભાઈ સિખલીગરને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી લક્ષ્મીપુરા પોલીસ ટીમ દ્વારા કરવામાં આવી છે.